જમ્મુના કટાર સ્થિતિમાં માતા વૈષ્ણોદેવીમાં યાત્રા માત્ર ભારે વરસાદના કારણે થયેલા ભૂસ્ખલનમાં અત્યાર સુધીમાં ત્રીસ લોકોના મોત થયા છે. અર્ધકુમારી વિસ્તારમાં થયેલા આ ભૂસ્ખલનના કારણે ઘણા યાત્રીઓમાં ફસાયેલા બચાવવામાં કામ ચાલી રહ્યું છે કે જમ્મુના દેશમાં સાથેના સડક અને રેલ સંપર્કમાં તૂટ્યો. વરસાદના કારણે જમ્મુ પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે કે જેમના પગલે અઢાર ટ્રેનો રદ કરવામાં આવી છે. જેના માતા વૈષ્ણોદેવીમાં યાત્રા પર સ્થગિત કરવામાં આવેલી છે. તેની ચિનાબ અને ઉજબ સ્થિતિના ઘણી નદીઓ ભયજનક અને સપાટી ઉપર વહી રહી છે. એના કારણે જમીન દેશ સાથે સડક અને સંપર્ક રેલવે તૂટી ગયો. તેમાં પરિસ્થિતિ જોતા આજે પણ એલર્ટ યથાવત છે. જમ્મુ તાવી નદીમાં પર બનેલા ભગવતી નદી પુલથી એક લોન લેન અને ખસી જતા પડતા જ્યારે પુલો સાવચેતી ભાગમાંથી બંધ કરવામાં આવી કે કઠુઆ નજીક પુલ ખસી જતા પડતા જમ્મુ પઠાણકોટને રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર અચાનક થયેલા વિસ્ફોટમાં જે એમએસસી દેવિકા પુલ પણ ક્ષતિગ્રસ્ત થયો છે, જેના કારણે સડક માર્ગ બંધ થવાના કારણે જમ્મુની તમામ શાળાઓમાં અને કોલેજોમાં રજા જાહેર કરવામાં. જમ્મુના સૈની નાલામાં એક કાર પડતા જે રાજસ્થાનમાં જે ધોલપુરમાં બે અને આગ્રાનો એક અને એમ ત્રણ શ્રદ્ધાળુઓ તણાઈ ગયા અને મંગળવારે રાત્રે ભારે વરસાદના આંચકાના કારણે પ્રસાદના રાત્રે નવ વાગ્યા પછી બિનજરૂરી રીતે ઘરની બહાર નીકળવા પ્રતિબંધ મૂક્યો. જમ્મુની તમામ શાળાઓમાં સત્યાવીસ ઓગસ્ટના રોજ રજા કરવામાં કરવામાં આવી છે.